તને કોઈ મળ્યા નથી તો હજી ને?
હા તો તો તું મળી જા આવીને હાલ.
હું રબાઈનો દીકરો છું.
અરે તું ગમે એનો દીકરો હોય, મેં ક્યાં પૂછ્યું તને તું કોનો દીકરો છે?
એટલે બેટા તમે હજી નાના છો મારથી.
અરે પણ તારી જે વાત કેટલા હાંજ પડે આવીને ખરીને વ્યા જઈશ.
એવું છે એમ ને?
હા એવું જ છે.
તો બેટા ભેગો થઈ જાય ને કોક દાડો.
તો પણ તું હાલ્યો આવી ને તને સારું લાગે ત્યારે.
ગોબા ઉપડી જાય છે મોરે મોરો હાલી
અરે ગોબા હું તારે જે ઉપાડવું એ ઉપાડી લેજે ને તને જે સારું લાગે એ લેતોય આવજે ભેગું.
મોરે ગોરો.
હવે મોરે મોરો કરવા વાળો અત્યારે જો બિચારો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંતભાઈ ચાવડા પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈનું નામ છે અમૃતભાઈ. વસંત ચાવડાને ફોન કરે છે અને ફોન ઉપર ધમકી આપે છે. જ્યારે વસંત ચાવડા આ ભાઈનો પાવર ઉતારે છે અને ખૂબ તતડાવે છે, જે બાબતે મિત્રો ખૂબ જોરદાર કોમેડી થઈ છે, જે સાંભળીને તમને ખૂબ મોજ આવવાની છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો,
હાજી.
હજી કોણ?
હે?
હું બોલું વસંતભાઈ,
હા
વસંતભાઈ ચાવડા.
હા
હલો,
હા બોલો.
તમ ઉપર યાર
હે?
વસંતભાઈ ચાવડા,
હા બોલું છું. કોણ?
અમરભાઈ દેસાઈ સરપંચ મણિપુર થરાદ બનાસકાંઠા.
હા
અમરભાઈ રબારી મલુપુર સ્ટેટ સરપંચ.
હા તો બોલો.
કેમ કીધું ઉપાડા લેવા છે આ ફોન ઉપર આખો દાડો તમારો તો અપમાન મળે.
શું થયું?
ઉપાડા કેમ લીધા ને અમાર ભાઈ?
હું પડે?
મતલબ સમજો વાત ને કે ઉપાડા લીધા મતલબ કે આખો દાડો પેલા નહીં ઓલા ની વાત ને પેલી વાત ને ઓલી માતાજી ને બીજી ત્રીજી.
હા
હા શું મળ્યું?
હું તકલીફ થઈ ભાઈ?
તકલીફ થાય જ ને. આ ફોન અમાર મારો ઓળખો મને હારી છે.
એટલે બોલે એટલું તો ઓછું પીવું તું, કેમ કે આમાં ગોગા વળે છે, સમજાતું નથી.
તમે મારા ભાઈ હજી પણ નહીં ઓળખતા હવે હારી રીતે.
અરે મારે ઓળખવાય નથી, મારે શું કઈક ને કઈ આપણે દીકરા દીકરીને સંબંધ કરવા તો ઓળખી.
એ બધાને ગેલ સુધી વાત કરતો હોય ને તો ખબર છે તો બોલે ઓલી વાત કરે વાત કરવાની રેવા દીધી.
એટલે પણ બોલાય એટલું પીવાય એમ કઉ છું, ગોગા વળે છે, સમજાતું નથી.
ખબર માર ભાઈ, માર ભાઈ મારી વાત ખબર.
હા તો બોલ ને.
એટલે માપમાં આપણે વાત વ્યવહારમાં વાત કરીએ અને ઉપાડા કરતા
તો વ્યવહારમાં જ કરું છું, બોલ ને, તારું કહેવાનું શું થાય છે?
એટલે માપમાં વાત કરતા ને આગળ પાછળ
અરે માપમાં જ કરું છું, બોલ એમ કઉ છું.
હોય.
હેલો,
ક્યાંથી બોલસ તું?
હું લખ લખ તો રેકોર્ડિંગ કરતા તો વિડીયો મિલ જાય.
એ રેકોર્ડિંગ તો ચાલુ જ છે, બીજી વાત કરીમાં ક્યાંથી બોલો છો એમ પૂછું.
બનાસકાંઠા ભલે.
હા બોલ, શું કહેવાનું થાય છે તારું?
કીધું ઉપાડા કેમ લીધા મારા ભાઈ એમ કહું.
હે?
આ ઉપાડા કેમ લીધા છે? આખો દાડો ફોન આમ શું છે તારું ઉપાડા?
ઉપાડા તો લેવાનું થાય જ છે, તારું શું કહેવાનું થાય છે કે?
મારે એમ કહેવાનું થાય કે ઉપાડા મત લે એમ કહું.
મારી મરજી, મને સારું લાગે એ લઉં, ઉપાડા લઉં, ગમે ઈ લઉં, તને ક્યાં તકલીફ થઈ એ બોલ.
મને તકલીફ થાય ને ગોડા તો આવી રીતે ઉપાડા લે મારા ભાઈ.
તો તકલીફ થઈ હોય તો તું તારી તકલીફનું નિવારણ તારી રીતે કાઢી લે, બાકી હું તો ઉપાડા લેવાનો જ છું.
એવું છે એમ?
હા એવું જ છે.
તને કોઈ મળ્યા નથી તો હજી નહીં?
હા તો તો તું મળી જા આવીને હાલ.
હું રબાઈનો દીકરો છું.
અરે તું ગમે એનો દીકરો હોય, મેં ઈ ક્યાં પૂછ્યું તને તું કોનો દીકરો છે?
એટલે બેટા તમે હજી નાના છો મારથી.
અરે પણ તારી જે વાત કેટલા હાંજ પડે આવીને ખરીને વ્યા જઈશ.
એવું છે એમ ને?
હા એવું જ છે.
તો બેટા ભેગો થઈ જાય ને કોક દાડો.
તો પણ તું હાલ્યો આવ્યો ને તને સારું લાગે ત્યારે.
તું બેટા ના આવે મળવા મને?
હે?
તું આ ભેગો થવા ના આવે મને?
પણ તકલીફ તને છે, તું હાલ્યો આવ્યો ને.
એવું છે એમ ને? મને તકલીફ છે. આ રેડી જો આમ તારી વાત સાચી છે, મને તકલીફ છે તો મારે જવું.
જેને તકલીફ હોય એ હાલ્યો આવે.
હા હા, એ તારી વાત સાચી છે, મને તકલીફ છે એટલે મારે જવું.
મારે થોડો તારે જેમ દેશીની ત્રણ કોથળીયું પીને ફોન કરવો છે. હે?
ઘેર સુધી વાત મત કરજો, કોથળીયાની વાત.
અરે પણ જેવું છે એવું કીધું.
હા,
આ જેવું છે એવું તને કીધું.
એવું છે એમ ને?
હા તું ત્રણ કોથળી પીને વાત કરતો એ જ કહું ને.
અને તમે બેટા તમે એવું કહો છો ને કે ભેગો થઈ જાય છે ને પેલા પોલીસ સ્ટેશન આવી જાય છે ને ઓમ આવી જાય છે.
તો પણ તો હાયલો આવજે ને એમ તો કઉ છું તને ક્યારનો.
હવે બેટા મળી જશે. અમદાવાદ કઈ જગ્યાએ બેટા?
અમદાવાદ નહીં, અમરેલી મારા દીકરા.
હા, અમરેલી અમરેલી. હા, તાર શું કહે ને કે ઓલા કે નામ કરું તેમ કરું.
હા.
ગોબા ઉડી જાય છે મોરે મોરો હાલી
અરે ગોબા હું તારે જે ઉપાડવું એ ઉપાડી લેજે ને, તને જે સારું લાગે એ લેતોય આવજે ભેગું.
મોરે ગોરો.
હવે મોરે મોરો કરવા વાળો અત્યારે જો બિચારો ફરાર છે ગાડીઓ મૂકીને.
કોઈ કઈ ઘંટભાઈ પરાજ નથી. અમરે જિંદા રબારી મલું રિશ્તે પૂછા સર.
અરે દી તું જે હોય ઈ, મેં એવું પૂછ્યું નથી કે તું કોણ બોલે છે ને કેવો છો ઈ.
હા તો મોરે મોરો.
બરાબર. તો ધોયડો આવજે મોરે મોરો, પણ તને સારું લાગે તે દી.
માં કસમ છે પોસ્ટ નો ફોન ચાલુ રાખતો.
અરે ફોન ચાલુ જ હોય, તારો બંધ નો થઈ જાય એનું ધ્યાન રાખજે.
મારા એક બેન ત્રણ મારે તું શું જાય બધાને પોલીસના ધમકી આલે, ઓલા પોલીસ સ્ટેશન ની બીજી ધમકી આલે.
અરે બધેને આપું જ છું, જેને જેને જ્યાં સારું લાગે ને ત્યાં ખીલીયું મારી જ દેજો.
અક્ષયરાજ મકવાણા અભળો બે મિનિટ. અક્ષયરાજ મકવાણા સાહેબ ને તાર રી કરવો કરે તો જોજે ભૂતાની માં
અરે મારે કોઈને ફોન નથી કરવો, તારામાં તેવડ હોય ને તારી ગાંડમાં સાણ હોય તો હેલો આવજે.
તારી માની શોખીન છે, તું ફોન ના બંધ કરતો ને હું નહીં કરું.
અરે હું બંધ ન કરું ને તારો ફોન બંધ ન થઈ જાય એનું ધ્યાન રાખજે.
અભળ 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 દસ વાગે ફોન ના આવે તો અસલ દબાઈને પેટ નો મત કરજો.
હા તો પણ કાંઈ વાંધો નહીં, દસ વાગે હું તને સારું લાગે ત્યારે કરજે. આ વસંત ચાવડાનો ફોન ચોવીસ કલાક ચાલુ જ હોય.
મોરે મોરો છે પાછું.
અરે મોરે મોરો જ, કાંઈ ઘટે નહીં, દારૂડિયા હાલ્યો આય.
આપી દેવાનું કોઈ ઘટતું જ નથી, કોઈ પૈસા ઘંટી માં આવી જા તમે.
ત્રણ અત્યારે પી ગયો, ત્રણ હવાર પી લેજે તો ફોન કરવાનો મેળ આવશે, નકર નહીં આવે.
અસલ એક તારા બાપ ના હોય, તારા બાપ ના તો
અરે હું તો અરે હું તો મારા બાપનો જ છું એટલે જ કહું છું.
તો તારા બાપ ના હોય ને તો ભોજભાઈ ને દસ વાગે દસ વાગે ફોન ચાલુ રાખજે.
તું તું પાછો ઘરે માને પૂછીને આવજે. હા, પણ તું પાછો તારી માને પૂછીને આવજે એમ કહું છું.
એ લોડે બીજી વાત નહીં કરવાની ભાઈ.
હ, અરે બીજી નહીં, હાચી જ કહું છું.
આપડે એ
હ,
બીજી વાત ન કરતો લોડા.
અરે પણ તો તોડી લેજે પણ એમ કહું છું.
સવારમાં કેટલા વાગે તને ફોન કરું તું કે?
અરે તને સારું લાગે ત્યારે કરજે નહીં.
માં અગિયાર વાગે, દસ અગિયાર વાગે.
અગિયાર વાગે કરજે, દસ વાગે કરજે, બાર વાગે કરજે. આ તારો બને નેવરો જ છે હાવ તારી હારે વાત કરવા.
ઓકે. એ બાબા, શું શું બોલ્યો તું?
તે સાંભળ્યું ઈ?
શું બોલ્યો?
તે જે તે હું સાંભળ્યું?
બીજી વાર બોલ દે.
તે હું સાંભળ્યું?
એ તાર માર પાસે માર મોટર તારે કટાવી છે તારે.
આપણે બોલ ને, તારા તેવડ ગાળ બોલ ને, પછી ફાટી ન રહી મને કેજે.
એક બેન ત્રણ માથે સૂર્ય લોડા તો એકદમ.
ભાઈ તારી જેવા કેટલાય રોજ ઉઠે સમજો, સાંજે કપડાં ખેવું.
એ આભાર આભાર માર
હા ભળ, એ હા ભલે લોફા, સાંજે હું કપડાં બદલાવું ને ત્યારે તારી જેવા કેટલાય ખરી જઈશ.
તારા રેવા શેઠા મારા શેફાના બાલ.
હ, હાલ સવારે ફોન કરજે, દારૂ ઉતરે ને ત્યારે મુકાલ.
એ દારૂ ની પીધી લો ભાઈ.
હા તો પણ તો સવારે ફોન કરજે હું કઈ.
ગેલ સુજિયા હું તાર જેવો નથી પૈસા
હા પણ મેં તને હમણાં શું કીધું, દસ અગિયાર બાર સારું લાગે ત્યારે કરજે, બંને નેવરો જ છે વાત કરવા.
તારે તો માં ઉડવી પડશે, પૈસા તો બનવી છે ને કે તારી મને મારો
હા પણ તો તોડી લેજે વેત બાપીને મૂતરાઈને એટલું રાખજે.
લોડા તો ભોજના આમર સીધા રબારી ના ભોજના આ નંબર એડ કરી દે, પણ સાઠ વાળો ચાલુ
હ, અરે નંબર બંબર એડ કરવાનો હોય, તારી જેવા લુખા હાંજ પડે કેટલાય આવે છે અને કેટલાય કપડાં ફેરવું ને ત્યારે ખરી જાય છે.
ભોજના લોડા. એ મારા ફેમિલી ફેમિલી ઉભરાયો છે, હું ગાળ નહીં કાઢું.
હાલ હાલ જૂથ મારીને તારી જેવા કેટલાય આવેલા ભાગ.